ભુવન ગાત્ર જ્વલન નેત્ર ગહન પાત્ર ઘન વન ધીરા દહન ગોલ ધમન કાલ ધરણી લીલ જય જય શૂરા. ઓંકાર ક્લીંકાર.
હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું જનતા ઓટો ઉનામાં. મિત્રો, આજે અમારે ઉનાના અનિરુદ્ધસિંહ પરી જ્વેલર્સમાંથી બાઇક લેવા આવ્યા છે. મિત્રો, બહુ જોરદાર જ્વેલરી બનાવે છે. ભાઈ પાસેથી એક ચેન બનાવવા જવાનો છે, ગાડી લઈ જાય પછી. મિત્રો, આજે METEOR 350 stellar blue કલરમાં લેવા આવ્યા છે. મિત્રો, ગાડીની કન્ડિશન જોરદાર છે, પણ આપણે કસ્ટમરને જ પૂછશું કે ગાડીની કન્ડિશન કેવી છે ને કેવી ગાડી લાગી. મિત્રો, અનિરુદ્ધસિંહ, કેવી ગાડી લાગી?
કન્ડિશન જોરદાર છે, ગાડી મસ્ત છે. જેને પણ લેવી હોય એને જનતા ઓટોનો સંપર્ક કરવાનો.
મિત્રો, આના જેવી વિશાળ રેન્જ આપણી પાસે અવેલેબલ હોય છે મિત્રો, અને ક્રેડિટ કાર્ડ ઉપર લોનની ફેસિલિટી પણ છે આપણી પાસે. તો ગુજરાતમાં એક જ જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.
ભુવન ગાત્ર જ્વલન નેત્ર ગહન પાત્ર ઘન વન ધીરા દહન ગોલ ધમન કાલ ધરણી લીલ જય જય શૂરા.